જોડિયાના તરાણા ગામમાં લૂંટ વિથ મર્ડરના ગુનામાં બે આરોપીઓને પોલીસે દબોચી લીધા છે. પ્રાપ્ત વિગત અનુસાર જામનગર જિલ્લાના તરાણા ગામે લૂંટ કર્યા બાદ બંને આરોપીએ યુવકનું ખૂન કર્યું હતું અને જેને લઈને પોલીસ કાફલો તેની શોધખોળ કરી રહ્યું હતું. તો સીસીટીવી ફૂટેજની ચકાસણીમાં બંને આરોપીઓ બાઇક પર આવ્યા હતા. તો બંને આરોપીઓ જામનગર રાજકોટ હાઈવે ઉપર દુધાવ ગામ પાસે હાઉસિંગ બોર્ડ પાસે અન્ય ગુનાને અંજામ આપવા માટે ઊભા હતા. તે સમયે આરોપી અસલમ ફરીદભાઈ કકલ અને જતીન ભટ્ટી નામના આરોપીની પોલીસે અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જોડિયા પોલીસ સ્ટેશનમાં જે મર્ડરનો બનાવ બન્યો હતો, આ બનાવની જે ટૂંકી વિગત છે આ એવી છે કે ત્યાં મોમાઈ કરપા કરીને અને જે તારાણા ગામ છે ત્યાં એક નાનકડો સો હોટલ જેવી એક દુકાન છે અને આ દુકાનમાં જે મરણ જનાર હતા આ પોતે આ દુકાનમાં કામ કરતા હતા અને રાત્રિના સમયમાં બે લોકો આવી અને આને દુકાનમાં ચોરીની જ્યારે કોશિશ કરી હતી ત્યારે આની જે મરણ જનાર છે આની ઊંઘ થી એ ઉઠતા આને સાથે ઘર્ષણ થયો હતો અને ડ્યુરિંગ ઘર્ષણમાં એ લોકો આનો મર્ડર કરી દીધો. જે બે આરોપી છે અમે એકનું નામ છે અસલમ ફરીદભાઈ કક્કલ, જે જામનગરમાં ધારાનગર 1માં રહે છે અને બીજા જે આરોપી છે આનું નામ છે જતીનભાઈ અશોકભાઈ ભટ્ટી, એ મચ્છરનગર જામનગરના રહેવાસી છે. જે બંને આરોપી છે આ બંને આરોપીનો જે ઇતિહાસ, જે પૂર્વનો જે ઇતિહાસ છે એ ઘણો ગુનાહિત ઇતિહાસ છે અને આ ઉપર જે પહેલાં પણ ઘણા બધા ગુના દાખલ થયેલા છે અને જતીનભાઈ અશોકભાઈ છે આ ઉપર પણ પહેલાં એક ચોરીનો ગુનો દાખલ થયેલો છે. અત્યારે જે આ બંનેને પકડ્યા પછી જે નવા ગુના જે ડિટેક્ટ થયા છે આમે પણ આ લોકો જે બે ગુના છે એ 392 યાની લૂંટના બે ગુના છે અને એક બાઇક ચોરીનો ગુનો પણ છે. તો એ લોકો જે છે એ આનો ગુનાહિત ઇતિહાસ છે અને જે મરણ જનાર છે આની દુકાનમાં એ લોકો રાત્રિમાં લૂંટ કરવાના, ચોરી કરવાના હતા ઈરાદાથી ઘૂસ્યા હતા અને ઘૂસ્યા પછી આનો જે દુકાનનો માલિક છે આને જોડે ઘર્ષણ થયો અને આનો એ લોકો મર્ડર કરી નાખ્યો. આમે એ બે લોકો છે અને અમને બધી જે ટેકનિકલ રીતે અને બધા જે હ્યુમન ઇન્ટ છે આથી અમને જે વસ્તુ મળી છે આથી એ બે મેન આરોપી છે અને આગળની અમે જે આખી તપાસ છે અમે જે ચાલુ છે.